સૌરાષ્ટ્રની સુરમ્યતાને વધુ સુશોભિત બનાવનાર કલા કૌશલ્યથી ભરપૂર શિલ્પ જગતનું એક અદ્ભુત નજરાણું એટલે શ્રી તારંગાધામ તીર્થ, જે તીર્થની મુલાકાતે આજે આપણે જઈ રહ્યા છીએ. આ વિડીયોમાં આ શ્રી તારંગાધામ તીર્થનો સંક્ષિપ્ત પરિચય આપવામાં આવ્યો છે. તેનો ખૂબ જ ડિટેલમાં વિસ્તારપૂર્વકનો વિડીયો ટૂંક સમયમાં આપ મારી ચેનલ પર જોઈ શકશો. તો આપ જો આ ચેનલ પર નવા હોવ અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેશો, જેથી કરીને આપને મારા બધા જ નવા માહિતીસભર વિડીયોના નોટિફિકેશન્સ મળી શકે અને આપ મારા બધા જ નવા વિડીયો નિહાળી શકો. જો તમે મુંબઈ કે અમદાવાદ તરફથી આવતા હોવ તો આ તીર્થ ધાંગધ્રા પછી અને હળવદ પહેલાં આવશે, એટલે કે બંને તાલુકાની વચ્ચે આવશે. અને જો તમે રાજકોટ અથવા કચ્છ તરફથી આવતા હોવ તો હળવદ પછી આ તીર્થ આવશે. અહીં ઘણા સંઘો કે જે કચ્છ તરફ જતા હોય તેઓ અહીં રાત્રિ રોકાણ કરે છે અને દર્શન પૂજનનો લાભ લે છે. અને આ આપણે આવી પહોંચ્યા તારંગાધામ તીર્થ.
મિત્રો, અત્યારે હું એક હાઈવે પર ઊભી છું. આ હાઈવે છે ધાંગધ્રા હળવદ હાઈવે. આ હાઈવે છે એના બત્રીસ કિલોમીટરના વિસ્તારમાં અહીં વીસેક વર્ષ પહેલાં કોઈ જ વિહારધામ નહીં હતું, કોઈ જ વિહારધામ નહીં હતું, કોઈ જ તીર્થ અહીંયા આગળ નહીં હતું અને જૈનોના ઘર પણ લગભગ લગભગ નહીં હતા. તો આ વિસ્તારમાંથી વિહાર કરતા સાધુ સાધ્વીજી ભગવંતો છે એમને ખૂબ મુશ્કેલી પડતી હતી. એમને વાપરવાના પાણીની પણ અહીં આગળ વ્યવસ્થા થઈ શકતી ન હતી. તો આ જે તકલીફ છે એને દૂર કરવા માટે અહીં આગળ આ જે તીર્થધામ છે, આપ જોઈ રહ્યા છો, તારંગાધામ જે તીર્થ છે એ આકાર પામ્યું. આજે આપણે આ તીર્થની મુલાકાતે આવ્યા છીએ. તીર્થની મુલાકાત લઈએ, તીર્થને જોઈએ. અહીંના જે ભગવાન છે અમીઝરા અજીતનાથ ભગવાન, એમના દર્શન કરીએ અને પાવન થઈએ.
અંદર દર્શન કર્યા. અજીતનાથ દાદા જે છે ખરેખર નયન રમ્ય પ્રતિમા છે. ચૌમુખી ભગવાન અંદર છે. અંદર અષ્ટલક્ષ્મી પણ આવેલા છે. એમની પ્રતિમા પણ ખૂબ ખૂબ નયનરમ્ય બનાવવામાં આવી છે. અને સરાઉન્ડિંગમાં આપણે જોઈએ જિનાલયમાં તો મહાવીર સ્વામી ભગવાનનું આખું જીવન ચરિત્ર જે છે એ થ્રીડી પટ સ્વરૂપે દર્શાવેલું છે. ખરેખર આ બધું જોવું, અનુભવવું આ અદ્ભુત લાહવો છે અને અહીં આગળ દર્શન પૂજનનો લાભ તો ચૂકવા જેવો જ નથી. અહીં જે ભગવાન છે એ છે અમીઝરા અજીતનાથ ભગવાન. આ અજીતનાથ ભગવાન છે એ ચોવીસ તીર્થંકરમાંના બીજા tirthankar છે અને અહીં જે અજીતનાથ દાદા છે એ તો ત્રણસો વર્ષ જૂના છે અને કચ્છના વાંઢિયા ગામથી લાવીને અહીં વિરાજિત કરવામાં આવ્યા છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં હંમેશની જેમ હું આપ સૌને એક રિક્વેસ્ટ કરવા માંગુ છું કે આપ જો મારી ચેનલ પર નવા હો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આ જે અમે આ વિડીયો બનાવીએ છીએ, આપ સૌ સુધી આટલી બધી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરાવીએ છીએ, આ ખૂબ મહેનત માંગી લેવું કામ છે. આની પાછળ અમારી દસથી પંદર દિવસની ખાસી એવી મહેનત, દિવસ રાતની મહેનત હોય છે. આ સબસ્ક્રાઈબ કરવું આપના માટે તો બિલકુલ ફ્રી છે, પણ અમારા માટે ખાસું એવું પ્રોત્સાહન પૂરું પાડે છે. આપમાંના હજુ વીસ કે એકવીસ ટકા લોકોએ જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે, તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.
મેં આગળ જણાવ્યું એ રીતે ધાંગધ્રાથી હળવદ વચ્ચેના બત્રીસ કિલોમીટરના આ વિસ્તારમાં સાધુ સાધ્વીજી ભગવંતોને સ્થિરતા માટે એક પણ સ્થાન ન હતું. હવે વિહારમાં પડતી આ વિકટતા દૂર કરવા પરમ પૂજ્ય ગણિવર્ય શ્રી તીર્થભદ્ર વિજયજી મહારાજ સાહેબની પાવન પ્રેરણાથી આ વિહારધા વિહારધામનું કાર્ય શરૂ થયું. પરમ પૂજ્ય મુનિવર્ય શ્રી તીર્થરુચિ વિજયજી મહારાજ સાહેબના માર્ગદર્શન હેઠળ આ વિહારધામનો ઘાટ ઘડાયો છે. આ ભૂમિની રજ પૂજ્ય આધ્યાત્મયોગી આચાર્ય દેવ શ્રીમદ વિજય કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબની ચરણ રજથી પાવનતમ બનેલી છે. કચ્છના શ્રી વાંઢિયા જૈન સંઘ દ્વારા આ વિહારધામના પ્રાણ સમાન શ્રી અમીજરા અજીતનાથ ભગવાન અર્પણ કરવામાં આવેલા છે. ચતુર્મુખ એવા આ જિનાલયના મુખ્ય દાતા શ્રી ઘાણીધર વિશા ઓસવાલ મૂર્તિપૂજક જૈન સંઘ છે.
અનેક સાધુ સાધ્વીજી ભગવંતોના અસીમ આશીર્વાદથી આ તારંગા વિહારધામનું કાર્ય સુપેરે થયું છે. સાથે સાથે અનેક દાતાઓ અને શ્રી સંઘોના સહકારથી આ તીર્થનું કામ સવાઈ રીતે પૂર્ણ થયેલ છે. પરમાત્માની પ્રતિષ્ઠા પૂર્વે જ એક કરોડ નમસ્કાર મંત્રના જાપના પરમાણુઓથી અહીંનું વાતાવરણ પવિત્ર બનેલ છે. મુખ્ય ગભારામાં મૂળનાયક શ્રી અમીજરા અજીતનાથ ભગવાન, શ્રી આદિનાથ પ્રભુ, શ્રી મુનિસુવ્રત સ્વામી તથા શ્રી મહાવીર સ્વામી એ રીતે ચૌમુખી ભગવાન બિરાજમાન છે. શ્રી માણિભદ્ર દેવ તથા પદ્માવતી દેવીની દેરી પણ જિનાલયની બહાર આવેલ છે. સાથે સાથે બહાર શ્રી ક્ષેત્રપાલ દાદા પણ બિરાજમાન છે. ભારતમાં જે મંદિરો બને છે એ મુખ્યત્વે ત્રણ પ્રકારે બને છે: નાગર શૈલી, દ્રવિડ શૈલી અને બેસર શૈલી. એમાં આ જે જિનાલય છે એ દ્રવિડ શૈલીમાં બનેલું છે અને આ જિનાલય એટલું ઉત્તમોત્તમ રીતે બનેલું છે કે ખરેખર અદ્ભુત ભગવદ્ ભાવ ઉપજાવે છે. આનું વિસ્તારપૂર્વક વર્ણન આપણે હવે પછીના વિડીયોમાં જોશું. સાથે જ અદ્ભુત શાંતિ અને આધ્યાત્મિકતાનો અહેસાસ કરાવે એવું અનેરું ગુરુ મંદિર પણ આ સંકુલમાં આવેલું છે.
મિત્રો, અહીં આગળ ખૂબ સુંદર ધર્મશાળા, ભોજનાલય, આ બધી વ્યવસ્થા ખૂબ સુંદર છે. સરસ મજાનું સાત્વિક ભોજન પણ અહીં મળે છે. અમે લોકો આ તીર્થ પર આવ્યા, ભગવાનના દર્શન પૂજનનો લાભ લીધો. ખરેખર અહીં અમે એક દિવસ ગાળ્યો આ તીર્થમાં. આ એક દિવસ જે છે એ ખરેખર આપણને લાગે કે નહીં, ખૂબ જ આપણને શાંતિની અનુભૂતિ કરાવતો અને આપણા આત્માની નજીક લઈ જનારો એક દિવસ આપણે કહી શકીએ. હવે આજે અમે અહીંથી રજા લઈને જઈ રહ્યા છીએ, પણ આપને હું એક કહેવા માગું છું કે આપને જ્યારે પણ ટાઈમ મળે અને અહીંથી આપ પસાર થતા હો ત્યારે આ તીર્થ પર આવીને દર્શન પૂજનનો લાભ જે છે એ અચૂક લેજો. હા મિત્રો, આપને હું એક વાત કહેતા તો ભૂલી ગઈ કે અહીં આગળ સાંજના જે આરતી મંગળ દીવો થાય છે આનો લાભ તો ચૂકવા જેવો જ નથી, કેમ કે આ જે દેરાસર છે, જિનાલય છે, આ દ્રવિડ શૈલીમાં બન્યું છે અને અહીં આગળ આપણે જે ચારે સાઈડ દરવાજા આવેલા નથી, એના દ્વાર આવેલા નથી, ખાલી એક જ દ્વાર આવેલો છે, તો બધી બાજુથી બંધ છે. તો જ્યારે આરતીને મંગળ દીવો થાય ત્યારે જે અનુભૂતિ થાય છે ખરેખર અવર્ણનીય અનુભૂતિ હોય છે. તો આ અનુભૂતિ એક વખત કરવા જેવી છે, તો એનો લાભ પણ ચોક્કસથી લેજો.
તો આ હતું આ જિનાલય અને વિહારધામનું સંક્ષિપ્ત વર્ણન. આ જિનાલય અને વિહારધામ આ વિશ્વમાં સૂર્યની જેમ ઝળહળે અને અસંખ્ય ભાવિકો અહીં દેવગુરુ ભક્તિ કરીને સ્વાત્મક કલ્યાણ કરે એ જ શુભ ભાવના સાથે અમે અહીંથી વિદાય લઈ રહ્યા છીએ. ટૂંક સમયમાં આવનાર વિસ્તારપૂર્વકનો વિડીયો કે જેમાં અહીંની દરેક વસ્તુ ખૂબ સુંદર રીતે વર્ણવેલી છે તે જોવાનું ચૂકશો નહીં અને આ વિડીયોને આપના દરેક ગ્રુપમાં અચૂકથી શેર કરવા વિનંતી છે, જેથી કરીને આપણે વધુમાં વધુ લોકો સુધી માહિતી પહોંચાડી શકીએ.